વાત કરીએ હવે સ્માર્ટ સિટી અમદાવાદ શહેરની, જ્યાં અમદાવાદમાં પ્રવેશતાની સાથે હવે એસજી હાઈવે પર પહોંચતા ગ્રામ્ય વિસ્તારમાં પ્રવેશ્યા હોય એ પ્રકારનો અહેસાસ થશે, કારણ કે સતત વાહનોની અવરજવરવાળા એસજી હાઈવે પર ખાડાઓની હારમાળા જોવા મળી રહી છે. એસજી હાઈવે પર ખાડાના કારણે સતત અકસ્માતનો ખતરો તોડાઈ રહ્યો છે. ખાડાના કારણે હાઈવે પર દિવસ દરમિયાન અનેક વખત ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાઈ છે.
ચોમાસું હવે તેના અંતિમ પડાવમાં છે, એટલે કે પૂર્ણ થવાના આરે છે. આમ છતાં રોડ રસ્તાની હાલત હજુ ચોમાસા પહેલાં અને ચોમાસા દરમિયાન હતી એવી જ છે. આ અમદાવાદ શહેરની વચ્ચોવચ્ચથી પસાર થતો નેશનલ હાઈવે છે. Sarkhej Gandhinagar highway, S G highway તરીકે ઓળખાતો આ માર્ગ છે અને આ માર્ગની ઉપર આપ જુઓ છો એ મસ્ત મોટા ખાડા છે. એક તરફ બ્રિજ શરૂ થવા જાય છે અને બીજ બ્રિજની બાજુમાંથી આ રોડ પસાર થઈ રહ્યો છે. ત્યાં સળંગ મોટા ખાડા જોવા મળી રહ્યા છે, જેના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. બે પ્રકારની મુશ્કેલી અહીંયા વાહન ચાલકોને મળે છે. એક, જે સર્વિસ રોડ હતો એ સર્વિસ રોડની બાજુમાંથી રોડ પહોળો કરવાની કામગીરી શરૂ થઈ છે, જેના કારણે બેરિકેડ પણ મૂકવામાં આવ્યા છે અને નવો રોડ જે બની રહ્યો છે એ હજુ શરૂ નથી થયો. જૂનો જે રોડ છે એના ઉપર મસમોટા ખાડા પડ્યા છે અને એના કારણે અહીંથી પસાર થતા વાહનો મુશ્કેલીમાં મુકાય છે. કોઈ વાહન આપ દ્રશ્યની અંદર જોયા એ પ્રમાણે એ ખાડામાંથી પસાર થાય છે, તો કોઈ વાહન એ ખાડામાંથી વાહન પસાર કરવાને બચાવવાના પ્રયાસમાં વાહન ચાલક મુશ્કેલીમાં મુકાઈ જાય છે. સતત ટ્રાફિક વાહનોથી ધમધમતો રહેતો આ રોડ અને એના ઉપર આ પ્રકારેના મસમોટા ખાડા એ અકસ્માત સર્જે એ પ્રકારેની પરિસ્થિતિનું નિર્માણ કરે છે. વારંવારની મુખ્યમંત્રીની સૂચના હોવા છતાં પણ પ્રશાસન દ્વારા તાત્કાલિક ખાડા પૂરવાની પ્રક્રિયા કે રોડ રસ્તા સરખા કરવાની પ્રક્રિયા નથી કરાતી, એના કારણે વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. કેમેરામેન અજય પાંડે સાથે હિરેન રાજગુરુ, abpasmita, Ahmedabad.